વીઘામાં મરચાંની સીઝ મરચાં માટે ખર્ચો પંચોતેરથી એંસી હજાર થાય.
એક વીઘામાં
પાણી, ખાતર, બિયારણ અને વીણી અને ભાડું, અને મરચું ત્રણ લાખનું થાય.
બધું જ આવી ગયું. ઓકે
મિનિમમ ભાવ હોય, મિનિમમ પાંચસોના ભાવ હોય, મિનિમમ તો રહેવાના જ, પાંચસોનો ભાવ હોય તો તમને બે લાખ રૂપિયા ચોખ્ખા મળે.
ઓકે ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું.
બરાબર.
ખેડૂત મિત્રો, આપણે આજે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવે છે કે જે છેલ્લા વીસ વર્ષથી શાકભાજીની ખેતી કરે છે અને શાકભાજીની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લે છે અને સારામાં સારું એવું નામ ધરાવે છે. તો આજે આપણે શાકભાજીની ખેતી એટલે કે મરચાની ખેતી વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. મરચાની ખેતીમાં ધરુની રોપણીથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તમને કોઈ મરચાની ખેતી વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો વાત કરીએ મરચાની ખેતી વિશે. સૌપ્રથમ આપણે પહેલા ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ જીવાભાઈ ભીખાભાઈ પ્રજાપતિ.
ઓકે, તો તમે આ છેલ્લા કેટલા વર્ષથી મરચાની ખેતી કરો છો?
હું લગભગ વીસથી બાવીસ ત્રેવીસ વર્ષથી કરું છું.
છેલ્લા વીસ વર્ષથી મરચાની ખેતી કરો છો. તો હવે જનરલી વાત કરીએ તો આ વર્ષે મરચાના ભાવ પણ સારા છે.
બરાબર.
લગભગ માર્કેટ અત્યારે શું ભાવ મરચું વેચાય છે?
marchi રાડ લગભગ સાતસોથી મળીને સાડી નવસો સુધી રિપોર્ટ છે.
ઓકે, અને જોવા જઈએ તો આ વર્ષે મરચાના ભાવ સારા છે, પણ સામે મરચા ઘણા બધા ખેડૂતોના ખરાબ થઈ ગયા છે.
બરાબર.
એનું કારણ શું હોઈ શકે?
એ શું, એનું કારણ એવું છે કે હું રાત્રે ઠંડી પડે, દિવસે ગરમી પડે.
ઓકે, તો આપણે સૌપ્રથમ વાત કરીએ મરચાની ખેતી વિશે. તો મરચાની ખેતી કોઈ ખેડૂત કરવી હોય તો એના પહેલા જમીનની તૈયારી કેવી રીતે કરવી જોઈએ?
એને એપ્રિલ મહિનાથી જમીન ખેડવી પડે, એપ્રિલથી જુલાઈ સુધી, અને બે વખત એને ગાળવી નાખવાની.
ઓકે ઓકે,
જમીનમાં પાણી ફેરવી અને ખેડ ખેડ કરવાની.
બરાબર
ઓછામાં ઓછી સાતથી આઠ ખેડ થવી જોઈએ.
બરાબર. અને ઊંડી ખેડ કરવી જરૂરી છે?
ઊંધી ખેડ નહીં કરો ચાલશે, પણ નકર પછી તમારે મે મે મહિનાની અંદર, મેની કે એપ્રિલની અંદર સણ વાવી દેવાનું.
ઓકે, બરાબર.
એ સણ વાવી અને લગભગ બેથી અઢી ફૂટનું સણ થાય એ કે એને રોટાવેટર મારી દેવાનું.
ઓકે, એટલે કહેવાનો મતલબ એ છે કે આપણે જેટલી ખેડ વધારે કરશું એટલે આપણે જે જમીનની જીવાત છે ને એ બધી ઉપર આવી જશે અને ગરમીના કારણે બધી નાશ પામશે.
ઉત્પાદન અને વિનાશ થાય.
આના કારણે આપણે જે જમીનની ફૂગનાશકના અવશેષો છે બધા નાશ પામશે.
હા
અને તમે લીલો પડવાશની વાત કરી, લીલો પડવાશ કરવાથી આપણી જમીન છે ફળદ્રુપ બનશે.
હા, તમે કોઈ સાણિયું ખાતરની નોખો ચાલશે, ડીએપીની નોખો ચાલશે
ઓકે ઓકે, હા, તો લીલો પડવાશ.
એની. અને પાછું સોનું ખાતર નોખી મળે ગામમાં, એ સોનું ખાતર અમે નોખીએ છીએ.
ઓકે, હા, બરાબર. સોનું ખાતર જેવી ખાતર બનાવો છો એ પણ તમે વાપરો છો, એનું રિઝલ્ટ પણ સારું છે.
હા, નોખીએ સો ટકા સારું.
ઓકે, બરાબર
એ નોખો ને તો એમાં કુમાશ કાયમી રહે અને એનો એનો કલર પણ સારો રહે.
બરાબર. ઓકે, તો આ વાત થઈ આપણે જમીનની તૈયારીની વિશે.
બરાબર.
હવે આપણે કોઈ ખેડૂતને મરચાં વાવવા તો એને કઈ જાત પસંદ કરવી જોઈએ?
હું એમ કહું જ્વાલા પસંદ કરવા પડે.
ઓકે,
જ્વાલા છે ને એ વજન પકડે, પછી માર્કેટમાં વેલ્યુ હોય, મહેસાણા જિલ્લાની માર્કેટનું વેલ્યુ હોય, અને બનાસકાંઠાની વેલ્યુ કરવું હોય તો પાતળી મરચી વાવવી પડે.
બરાબર. ઓકે ઓકે, બરાબર. જ્યાં ગ્રીન સ્લીમની આવે છે.
હા,
બરાબર. તો આ વાત થઈ આપણા બિયારણની પસંદગી કે આપણા ઉત્તર ગુજરાતમાં એક જ્વાલા ચાલે છે અને એક આ ગ્રીન સ્લીમ વેરાયટી ગરુડા ચાલે, નિશા ચાલે છે.
એ ગરુડા ચાલે, નિશા ચાલે અને સ્વાતિ ઘીન ચાલે.
આ આ બધી વેરાયટી ચાલે. આમાંથી તમે કોઈ પણ એક જાતની પસંદગી કરીને વાવેતર કરી શકો છો.
હા,
હવે આ વાત થઈ આપણે જમીનની તૈયારી અને વેરાયટીની પસંદગી. હવે આપણે મરચું વાવવું હોય તો કયા સમયે વાવેતર માટે અનુકૂળ છે?
મરચું જુલાઈના પંદર દિવસ પછી વાવવાનું, તે ઓગસ્ટના પંદર દિવસ સુધીમાં
ઓકે, એટલે પંદર જુલાઈથી પંદર ઓગસ્ટની વચ્ચે તમે ત્યારે વાવેતર કરી શકાય છે.
કરો. હા,
અને મરચું આપણે કેટલા અંતરે વાવવું જોઈએ જેથી સારું ઉત્પાદન લઈ શકાય?
મરચું ત્રણ બાય ત્રણના ગાળે વાવવાનું, ત્રણ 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 ફૂટ.
ત્રણ બાય ત્રણ ફૂટના અંતરે વાવેતર કરી શકાય છે.
હમ હમ હમ
તમે આ જોઈ શકો છો, આ ત્રણ બાય ત્રણ ફૂટના અંતરે આ મરચાનું વાવેતર કરેલું છે.
બરાબર.
ઓકે, હવે આપણે મરચું આપણે એકવાર વાવેતર થઈ ગયું, એમાં પાયાના ખાતર તરીકે કયા ખાતરો નાખો છો તમે?
પાયામાં ખાતર અમે ડીએપીનો છીએ, અને પછી લીલો પડવા કરો તો બેસ્ટ, ઉત્તમ ઉત્તમ.
ઓકે
કોઈ સાણિયા ખાતરની જરૂર પડે ને કશાની જરૂર ના પડે. અને પછી આ જે સોનું ખાતર બને ને કુદરતી ખાતર, એ રાકેશભાઈ આ લોકો સેલ કરે છે.
ઓકે, હા, ઓકે, હા,
જીપ્સનનો છે, સાણિયું ખાતરનો છે, સોનું ખાતરનો, લીંબોળીનો ખોળનો છે, દિવેલી ખોળનો છે.
ઓકે,
એ કે નવ્વાણું ટકા રાસાયણિક ખાતરમાં લક્ષ નહીં રહેવાનું,
બરાબર. ઓકે, તો કહેવાનો મતલબ એ છે કે મરચાંની ખેતી જો આપણે કોઈ પણ ખેડૂતોને કરવી હોય તો તમે છાણિયા ખાતર એટલે કે જૈવિક ખાતર ઉપર વધારે ભાર મૂકો. રાસાયણિક ખાતરથી મરચાંની ખેતી કરવી શક્ય નથી, એટલે રાસાયણિક છાણિયા ખાતર તરફ વધારે ભાર મૂકો.
એ દૂર રહો નહીં.
બરાબર. તો પછી આપણે મરચાંનું એકવાર વાવેતર થઈ ગયું, કેટલા દિવસે મરચાં ઉતારવાનું ચાલુ થાય?
મરચાં લગભગ સાઠથી સિત્તેર દિવસે તૈયાર થઈ જાય વેણવાના.
ઓકે, અને કેટલા દિવસના અંતરે વીણી આવે છે આની?
એ પંદરથી સત્તર દિવસે વીણી વેણવાની.
પંદરથી સત્તર દિવસે વીણી ચાલુ થઈ જાય. શરૂઆતમાં કેટલું ઉત્પાદન મળે
પહેલાં શરૂઆતમાં લગભગ પાંચ મણથી સાત મણ મરચું નીકળે વીઘામાં.
એક વીઘા પ્રમાણે? બરાબર.
વીઘામાં અઠ્ઠાવીસો ડોકા જેવું.
ઓકે, એક વીઘામાં અઠ્યાવીસો છોડની જરૂર પડે, ત્રણ બાય ત્રણના અંતરે વાવ્યો હતો.
હા હા, એક ત્રણ વેણી વેણો ત્યાં સુધી તમને રિઝલ્ટ ના મળે, પણ ચોથી વેણી તમારે પંચોતેરથી હોમણનો વેરો થાય.
પંચોતેરથી સો મણ સુધીનું મરચું ઉતારે.
હા, એ એ પરમેનન્ટ રેગ્યુલર હેડ્યું આવે ત્રણ મહિના.
ઓકે, બરાબર. બીજી એક વાત કરીએ આપણે કે એક વીઘો મરચું વાવ્યું તો ઉત્પાદન કેટલું મળે ખેડૂતને?
વીઘો વીઘો વાવ્યો તો આઠસોથી અગિયારસો મણ મરચું નીકળે.
આઠસોથી અગિયારસો મણ સુધીનું ઉત્પાદન તમે લીધેલું છે.
હા
હવે મરચાંની ખેતીમાં રોગ જીવાતના પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે, તો તમે એના માટે શું કરો છો?
હા, અમે પહેલું તો નીમ ઓઇલનો છીએ, બરાબર.
ઓકે
પછી કોઈ બાયડ કંપની દવા હોય સારી, પછી આ ગાય ગાયો ગાય મૂતર છે, પછી આ ગાયનું દૂધ, ગોળ એવા બધા છંટકાવ કરીએ.
ઓકે, હમ હમ ઓકે, બરાબર. ઓકે, કેમિકલ ઓછું વાપરો અને organic ના છંટકાવ વધારે કરો છો.
કેમિકલ ઓછું વાપરીએ. હમ
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાની ખેતીમાં જે રોગ જીવાતના પ્રશ્નો જોવા મળે છે. જીવાતના પ્રશ્નોની વાત કરીએ તો સૌથી મોટો પ્રશ્ન હોય છે થ્રિપ્સ અને સફેદ માખી.
હમ હમ
થ્રિપ્સ માટે તમે કોઈ પણ સારી ચૂસિયા પ્રકારની દવા જેવી કે છે આપણે કોઈ બાયર કંપની, કોઈ સિઝનના કંપની સારી દવા તમારે આઠથી દસ દિવસના અંતરે રેગ્યુલર છંટકાવ કરશો કોઈ પણ ફૂગનાશક દવાનું મિક્સ કરીને, તો આ જે કોકડવાના પ્રશ્નો આવે છે પ્રશ્નો જોવા નહીં મળે.
હમ પણ રેગ્યુલર કરવું પડે.
અને હા, રેગ્યુલર કરવી પડશે. અને જે પણ દવા મારો, પણ આજે આ આ વખતે આ દવા મારી તો બીજી વખતે દવા બદલી દેવાની, એટલે દવા બદલતા રહેશો તમારા ખેતરમાં સારામાં સારું રિઝલ્ટ મળશે.
વિરુદ્ધ, એનો વિરુદ્ધ
તમે એકના એક દવા વારંવાર મારતા રહેશો તો તેનું રિઝલ્ટ મળશે નહીં.
નહીં મળે, નહીં મળે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાની ખેતી વિશે. તો ખેડૂતે લગભગ એક વીઘામાંથી આઠસોથી હજારમાં મરચું લે છે. અને આપણી આવકની દ્રષ્ટિએ વાત કરીએ તો મરચાની ખેતીમાં ખર્ચો કેટલો થાય વીઘે અને સામે ઉત્પાદન કેટલું મળે?
વીઘામાં મરચાંની સીઝન, મરચાં માટે ખર્ચો પંચોતેરથી એંસી હજાર થાય.
એક વીઘામાં
પાણી, ખાતર, બિયારણ અને વીણી ભાડું, અને મરચું ત્રણ લાખનું થાય.
બધું જ આવી જાય. ઓકે
મિનિમમ ભાવ હોય, મિનિમમ પાંચસોના ભાવ હોય, મિનિમમ તો રહેવાના જ, પાંચસોનો ભાવ હોય તો તમને બે લાખ રૂપિયા ચોખ્ખા મળે.
ઓકે ઓકે એક વીઘામાં ચોખ્ખા બે હજાર રૂપિયા, બે લાખ રૂપિયા તમને મળી રહે.
હમ પણ એની પાછળ દવા ટાઈમસર વાપરવી પડે.
ઓકે, તો તમારા મરચાની ખેતી કરતા ખેડૂતોને કોઈ સંદેશ આપવો છો?
મરચાંના ખેડૂતોને એમ કેવું છે કે તમે મરચું વાવો પણ પાછળ ટ્રીટમેન્ટ કરતા નહીં. તમે તમે બને તો લીલો પડવા કરજો, ડીએપીની નોખો, સણિયું ખાતરની કોઈ ચાલશે, પણ એને લીલો પડવા એક વખત કહી દો, ગુવાર વાવી દેવાનો, દેશી ગુવાર આવે ને, અને બે અઢી ફૂટનો થાય એને કટર મારી દેવાનો.
ઓકે ઓકે, હા,
સણ આવે છે એને તમે વાવો, પણ વાવવાનું ક્યારે?
બરાબર
એપ્રિલ મેની અંદર વાવી દેવાનું.
બરાબર. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાની ખેતી વિશે, વાવણીથી લઈને કાપણી સુધીની એ ટુ ઝેડ માહિતી. જો તમને મરચાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને આ વર્ષે કોઈ પણ ખેડૂતોને મરચાનું ધરું જોઈતું હોય તો આપણા ઊંઝા મહેસાણા હાઈવે મહેસાણા હાઈવે પર રાધે હાઈટેક નર્સરી છે, તે રાધે હાઈટેક નર્સરીનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમારું આ વર્ષના જે મરચાં વાવવાના હતા તેનું મરચાંનું બિયારણ પણ નોંધાવી શકો છો.
ઓ
અને કોઈ પ્રશ્ન હોય તો તમને કોમેન્ટ બોક્સમાં આપણે નંબર આપી દઈશું, તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને નંબર પર સંપર્ક કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.
જય કૃષ્ણ.